करते हैं।
सब ताड़ी वाला।
नहीं नहीं, पूरा लेबोरेटरी में भी लेके जाना है।
अरे लेबोरेटरी करते हैं उसका। आप बोल रहे हो ताड़ी है तो हम इसको लेबोरेटरी में भेज रहे हैं, ठीक है?
ताड़ी है।
अभी लेबोरेटरी है ना, लेबोरेटरी करेंगे।
सब काम पे जाएगा।
एक पेड़ में से कितना निकलता है? एक पेड़ में से कितना निकलता है?
अरे पेड़ है ही नहीं इधर, पेड़ कहाँ है?
यहाँ 20 किलोमीटर पेड़ है ही नहीं।
उधर वो बाजार।
अरे एक एक दो
અને આપણા વિસ્તારના યુવાધનને ખતમ કરવા માટે આપણા જ લોકો હાથા બને છે. અહીંયા ભાઈ, અહીંયા ભાઈ, આપણા જ લોકોને મારી સાથે મઠ ગામના પણ પટેલ છે.
ક્યાં ગામના છે?
અમે ઘણી ફેરી પકડાવ્યા, પણ પ્રશાસન કે તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. અને અમે તમે આગેવાનો હોય ને સાહેબ, એટલું નક્કી કરો કે તમારે ત્યાં
આની માથે આવે તો ફોડતો ફોડતો તો.
આની ઉપર હાલવા જો તો. આની ઉપર, આની ઉપર, ઉપર, ઉપર. બરાબર છે. એ આપણે જ ફેરવી લઉં ને. હાલો ને, પોતપોતાની હાલો. એ પોતપોતાની ગાડીઓ ફેરવી લો, હાલો.
તમે નહીં રહો, હું પણ નહીં.
એ યોગેશભાઈ, વેલા હો, વેલા. એ મારે ઓલે પર સારા હો ભાઈ, ફોન નહીં પડતો.
નહીં નહીં નહીં, હું કરી ભાઈ, બોલવું નથી. હું ખાઈ મારી મમ્મી અત્યારે બાપા હજી બેઠા અહીંયા. મારા ખાવાનું પાસ રહે.
ગાડી ફાસ્ટ હલાવો ને એટલે આગળ.
હમણાં બે બે ત્રણ ત્રણ ભેગી લે ની.
તમે જોઈ શકો છો, આ રીતની દારૂ ઢોળવાની સમાજે આજે મજબૂર પડી છે, કારણ અહીંયા કોઈ આનું કોઈ કહેનારું કે આને કોઈ રોકનારું નથી. એટલે મજબૂરમાં સમાજના લોકોએ એક મુહિમ છેડી છે કે અમારા વિસ્તારનું યુવાધનને ખતમ થતા આજે ત્રણ ગામના યુવાનો અહીંયા ભેગા થયા છે અને આવી કોઈ પણ શક્તિ અહીંયા હશે ભાઈ, એને ખાત્મો જરૂર છે. એ સતીશભાઈ, ઓલા વિડીયો નાખી દીધો.
હા.
હવે હું
હવે ક્યાં જાઉં તમારે?
એટલે આમ હોય રોડ ઉપર થાય ને ઓલા ખબર પડે.
આ બધા રોડ આવી ગયો.
આ બાજુ મૂકતો છે ને તમારે.
सब ताड़ी वाला।
नहीं नहीं, पूरा लेबोरेटरी में भी लेके जाना है।
आप बोल रहे हो ताड़ी है तो हम इसको लेबोरेटरी में भेज रहे हैं, ठीक है?
ताड़ी है।
अभी लेबोरेटरी है ना, लेबोरेटरी करेंगे इसका।
ताड़ी सब ताड़ी वाला बेचता है, मैं बेचता है, ऐसा क्यों करता है भैया?
એ દેખો, અમારી સાથે મૂળદ્વારકા ગામ, મઠ ગામ અને ચૌહાણની ખાણ
इतना ताड़ी, इतना पेड़ी नहीं है यहाँ कहीं।
ये टाइम आता है
ગામના યુવાનો છે.
ये यहाँ का 20 किलोमीटर घूम लो, पेड़ी नहीं है।
गिराकी, बुफेर कोई नहीं आएगा भैया, सब काम पे जाएगा।
अरे एक पेड़ में से कितना निकलता है?
मेरा
एक पेड़ में से कितना
अरे
अच्छा वाला इधर
निकलता है?
पेड़ है ही नहीं इधर,
10 लीटर
यहाँ
पेड़ कहाँ है?
भाई है
20 किलोमीटर में पेड़ है ही नहीं।
किधर पेड़ है?
उधर, वो बाजू
अरे एक एक दो दो पेड़ में इतना नहीं होता है।
कहीं पेड़ नहीं है, झूठ मत बोलो।
वो कहती मैं नहीं पेड़ू, ऐसे झूठ बोलता है भैया।
તો મઠ, મૂળદ્વારકા અને બરડા ગામની ચૌહાણની ખાણ દ્વારકાધીશના મંદિરના જતા તમામ લોકોને અપીલ છે, આવી શક્તિઓને જો આપણે નહીં રોકશું તો આવનારા સમયમાં આપણો વિસ્તાર ડ્રગ્સ અને આવા દેશી જે મિડલ ક્લાસના જે સારા ઘરના છોકરાઓ છે એ અહીંયા જે તેવા નશીલા પદાર્થમાં મરે છે અને મિડલ ક્લાસ અને ગરીબ માણાના છોકરા આજે આવી નશીલી પદાર્થ પીને મરે છે. તો સમય છે જાગવાનો. હું કોડીનારની સજ્જન શક્તિને અપીલ કરું છું, ખાલી માત્ર અમે ધર્મનું કામ કે અમે કોઈને હેરાન કરવા માટે નહીં. આ વિસ્તાર પતન થાય છે, આ વિસ્તાર ફના થાય છે, હવે બચાવવાનો સમય આવી ગયો છે મિત્રો. અસંખ્ય લોકો આજે દીકરીઓ વિધવા થઈ ગઈ છે આજુબાજુના ગામની, એના માટે જવાબદાર કોણ છે? આ ધીરે ધીરે વ્યસનને ચડાવવાનું એક ષડયંત્ર છે. પછી આપણા યુવાનો આ રીતથી ખતમ થઈ. આ તમે જોઈ શકો છો, આટલી વસ્તુ અહીંયા પડી છે સાહેબ. અમારે આંખે સડવાનું કે હીરો થવાનો સમય નથી સાહેબ. એનું કારણ કે ઘણા લોકોને કહે છે કે કોઈને આગળ નથી થવું, કોઈ મુરઘીમાં ફૂટી જાય છે, કોઈ એક પાર્ટીમાં ફૂટી જાય છે, કોઈકને કંઈક વસ્તુની સુવિધા મળી જાય તો પોતપોતાનું જમીન વેચી બેઠેલા લોકો છે.
मेरे ताड़ी पी के का भी बहुत नुकसान है भैया,
એટલા માટે અમારે બોલવું પડે, કારણ કે આ વિસ્તારનું યુવાધન બચાવવું જરૂરી છે. તો દરેક લોકોને અપીલ છે, આમાં સહભાગી બને અને પ્રશાસનને પણ અપીલ છે, તમે ન પકડતા તો આ સબૂત અને પ્રૂફ સાથે છે, આના ઉપર એક્શન લેવામાં આવે.
गरीब का ऐसा थोड़ा करने का है भैया।
જો નહીં એક્શન લેવામાં આવે તો અમે સામૂહિક 4-5 ગામો મળી આવી શક્તિઓને અમે હથિયાર લેવાની પણ અમારી તૈયારી છે.
ત્રણેય ગામ મળીને
હવે સાહેબ, હવે અમે થાકી ગયા છે સાહેબ, કે જે કોઈ એક બુટલેગરની ખાલી જાણકારી કહે તો એ બુટલેગર ત્યાંથી છૂટી જાય અને એ પાછો જે જવાબ જે માહિતી આપે છે એના ઉપર એ હુમલો કરી શકે, એને કોઈને કહેવાની કોઈની હિંમત નથી થતી. તો દરેક લોકોને અપીલ છે, આવી શક્તિઓને રોકવામાં સહભાગી બને. દરેક જ્ઞાતિના આગેવાનો હોય, દરેક જ્ઞાતિના પ્રમુખો હોય, જો તમે સમાજવાદને જ્ઞાતિ મારી જ્ઞાતિ મારી જ્ઞાતિ, તો મારી જ્ઞાતિને તમને તમારી જ્ઞાતિનો જો પ્રેમ હોય તો આ ઝેરથી આપણા વિસ્તારને બચાવી લઈએ. તો બધા સહભાગી થઈએ. બાકી મારી સાથે મઠ ગામના આગેવાન છે પટેલ, તમે આ જોવું સાહેબ, આ મજૂરની કમાણી મજૂરમાં જ જાય છે સાહેબ.
હા, મટાભી,
થોડુંક પટેલ તમે બોલો.
આ તાડી નથી, આ કેમિકલની ગોળીઓ નાખી અને પાણીમાં કેમિકલની ગોળીઓથી ઘોળી અને રોજની 1000 લીટર તાડી બનાવે છે. અને આ તાડી પીવાથી છોકરાઓને નપુંસકતા આવી ગઈ છે અને લગભગ અમારા વિસ્તારમાં 3,000 થી 4,000 બાઈઓ વિધવા થઈ ગઈ છે.
क्या झूठ बोलता है भैया, ऐसे झूठ बनाने का है, कोई मारा कोई जीवा, ऐसा
બરાબર? એટલે આ તાડીનું અમે પ્રશાસનને એવી અપીલ કરીએ છીએ
कोई बात नहीं।
थोड़ा बोलने का है भैया।
કે અમારી રિક્વેસ્ટ
अरे इसका लेबोरेटरी करेंगे हम लोग, लेबोरेटरी करेंगे शांति।
लिवर करेगा कोई भी, कोई के काम करके।
સાંભળી અને આ દૂષણને ના.
ઝેર મુલુક ના તો બધા લોકો સહભાગી થઈએ અને આ જે અભિયાન છે તો આમાં ક્યાંક ને ક્યાંક આપણા વિસ્તારના લોકોને બચાવવા.
હવે આ પીવાની નહીં, વાત તમે જઈને ઉતાર લો.
કેમ પીવાનું?
હવે તમે કહો છો તો આજ તમને ખબર પડી ને આ નહીં પીવાની, આજ નહીં પીવાની.
મરી આવો, મરી આવું ને આવું પી પીને મરી આવો ને મારી.
આ મરવા ત્યારે જ છે બધી.
આવો તો એ સતીશભાઈ, અહીંયા માણસને રહેવા મકાન નથી, પણ આના માટે તો આવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે આપણા વિસ્તારનું યુવાધનને ખતમ કરવા. ક્યાં
આ એક ડોલ છોડવી નાખ, એક ડોલ છોડી નાખી ને આ પાણીનું જ બનાવે છે.
ભાઈ, ક્યાંનો છે તું?
જો ક્યાંના છે ભાઈ?
આ બધી વસ્તુ અહીંયા લાવો તો અહીંયા. શું નામ છે ભાઈ?
मुत्याल
आप क्या से हो?
हम बाहर के
बाहर के हो तो यहाँ पे क्या बेचते हो?
गाड़ी बेचते,
ताड़ी बेचता है भैया, खजूर का।
ये ताड़ी नहीं है,
हाँ
गाड़ी बेचते,
તાડી નહીં है, केमिकल है, केमिकल.
ये ताड़ी नहीं है, हमारे यहाँ के युवा धन को खत्म करने का साधन है।
का नहीं है, मैं अकेले बेचता है
लेन देन करो सब देखो
कौन बेचता है वो?
कोड़ी नगर में।
कौन बेचता है वो?
सब
बहुत आदमी लोग बेच के गया।
बस लोग के बेचे गए, आप भी चले जाओ। हम आपको रिक्वेस्ट कर रहे हैं, वरना कल पूरा गांव आएगा आसपास के। અને કોડીનાર લોકોને પણ, કોડીનારની જનતાને પણ અપીલ
ఈడే కాదు నేను వచ్చినోడు,
కాదులే
છે, કઈ ગયું બધું?
ఈడే లంజోడుకు.
కాదులే.
આ બધું આપણા વિસ્તારનું યુવાધન ખતમ કરી નાખવામાં એક ષડયંત્રો છે સાહેબ.
હા, લ્યો લ્યો.
બહારથી બીજા રાજ્યમાંથી આવે છે
કે યોગેશભાઈ કઈ
हाँ
અને આપણા
એ પાણીનું જ ભરે ને,
जीवनी का नहीं, गरीब कहाँ जाएगा भैया, गरीब कहाँ जाएगा?
વિસ્તારના પટેલ, તમે આ જરાક હાજરી આપજો અહીંયા.
अंगो లంజోడుకు మన వచ్చినోడు.
ગરીબ હે તો લેકિન દૂસરે કો તો ગરીબ નહીં બનાના.
આ કેમિકલ.
આ પ્રકારનું કેમિકલ છે.
केमिकल नहीं भाई, रिपोर्ट करो जब
वो क्या है?
वो चाय में चाय बनाते हैं भाई।
ये मैं वो चाय बनाता है वो गुड़ का
એ રાખો ને, હું છે આપણે જોઈ લો.
ये रख, रखो।
तेल का है, शक्कर का है,
हाँ,
और कुछ है
कुछ नहीं भैया।
ये बनाते कैसे हो आप?
तो आपको मैं हम रिक्वेस्ट कर,
इतना तेल, अरे इतना पेड़ है कहाँ पे?
मेरे घर वाले सड़ता है, क्या बनाता है उसको मालूम है, उसको मालूम है वो उसका
वो सब को
कहाँ पे इतना पेड़ ही नहीं है।
मैं ताड़ी था,
लेन देन करो सब को
अरे कहाँ पे पेड़ है उतना?
इसको मालूम है ना मेरे को।
आप कितना इतना अभी डोल भर के फेंक दिया।
मैं अभी नहीं, बहुत साल से इधर आता है।
आपको रिक्वेस्ट कर रहे हैं, आप चुपचाप, आप ये सब छोड़ो, बंद।
ये मेरा घर वाला सड़ता है भैया, नहीं है तो पानी डाल के बेचता है।
ऐसा नहीं है, आप देखो हमारे यहाँ का युवाधन खत्म हो गया।
नहीं भैया, कोई नुकसान नहीं, कौन नुकसान नहीं
अरे उतना पेड़
अरे
करता मैं,
देखो
नुकसान की क्या बात कर रहे हो?
तो के
कौन नुकसान नहीं करता मैं ना भाई, नहीं।
छोटे छोटे बच्चे नपुंसकता हो गया है, मालूम है
हमारे यहाँ के
आपको?
हमारा धंधा नहीं है ना, सबको सब लोग जाता है ना, धंधा
कल यहाँ से खाली कर देना है बस।
એ બધું સામાન પડ્યો
थोड़ा आता है। तुम लोग ये नजर लगता है भैया, ये नजर लगता है।
એનો સામાન જોતો એમાં શું છે?
सब लोग ताड़ी वाला गया ना हमारे पास आता।
आपको हम आपको ऐसा बोल,
मैं गरीब है भैया, खेती बेती
अरे गरीब है
आप गरीब हो तो कि दूसरे को
कुछ नहीं,
तो सबको गरीब करना है क्या?
क्यों?
कितनी
हमारे यहाँ के लोग
मैं गरीब करा
औरत मर गई है मालूम है?
गरीब हो गए। અને યાદ રાખજો
कौन मर गया?
कौन मर गया
ભાઈ, આ
अरे ये सब,
भाई?
વિસ્તારમાં
हमारा ताड़ी भी क्या,
अरे 3 आदमी कोमा में चला गया है, 3 आदमी।
नहीं, हमारा ताड़ी में कैसा नहीं आता है साहब बाबा, हमारा ताड़ी भी क्या कभी नहीं आता है।
मेरे घर वाला, हमारा ताड़ी वाला नहीं, 3 साल से इधर रहता है भैया, 3 साल से इधर रहता है।
तो आपने फेंक क्यों दिया?
मैं हमारे हाँ?
आपका ताड़ी सही था तो फेंक क्यों दिया आपने?
मैं पुलिस, मेरे बात सुनो, पुलिस वाला का हफ्ता लेता है उन लोग को
फेंक नहीं, आपको मालूम था। आपने बोला कि जिग्नेश भाई हफ्ता कौन ले रहा है?
कौन कौन हफ्ता कौन दे रहा है? कौन ले रहा
नहीं, कोई नहीं आता साहब,
पैसा, गरीब का पेट मारता है इसलिए डर दिया ऐसा है।
कोई नहीं नहीं नहीं,
है? पुलिस वाला,
हाँ
कोई नहीं,
पुलिस वाले हफ्ते ले रहे हैं
नहीं, हफ्ता नहीं है,
नहीं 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 देता भाई।
तो कौन बोलेगा?
पैसा लाओ बोलेगा,
नहीं, कोई आएगा तो
हाँ लाओ
आप
लाभ बोलते, हम
बोलेगा।
उसका मत छुपाइए, आप ये सब
देते नहीं साहब, ऐसे
हाँ हाँ
बंद कर दीजिए।
नहीं है साहब। कोई आएगा तो मैं बोलता था, नहीं है
हाँ,
मैं आपको रिक्वेस्ट कर रहे हैं,
साहब, हम कोई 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 पुलिस वाला नहीं आता
किसको नहीं देता, कोई
आपको हम परेशान नहीं
है, कोई देता नहीं
जबरदस्त वाला है तो पैसा लेगा।
करने के लिए हम परेशान नहीं कर रहे आपको, लेकिन हमारे विस्तार की जो युवा पीढ़ी है ना, वो खत्म हो जाएगी।
हाँ, मेरे को बाल बच्चा है भैया, मैं छोटा छोटा बच्चा छोड़ के
वो मैं वही बोल रहा हूँ बहन जी,
तो
आया, ऐसे
हम
उसके साथ रहो
थोड़े चलेगा भैया।
आपको रिक्वेस्ट कर
ना,
3 साल से
रहे हैं, आप
तो आप उसके साथ रहो तो।
तुम्हारे गांव में जीवता है।
मेहनत करो, काम करो, और दूसरा भी काम बहुत है। आपको काम नहीं तो यहाँ पे रोजगार मिल जाएगा। आप कमाओ ना, 500 रुपये मजदूर नहीं मिल रहे, आप कमाओ ना। ऐसे ऐसी चीज बेच के क्यों?